તો વાત કરીએ અમરેલીની, તો અમરેલીના રાજુલાના પીપાવાવ પોર્ટ પર 3 સિંહોની લટાર, કે જ્યાં પીપાવાવ પોર્ટના કન્ટેનર ટ્રેલર પાર્કિંગ સુધી પહોંચ્યા 3 સિંહ. 3 સિંહોના આગમનથી પાર્કિંગમાં પડેલા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. ત્યારે વાહન ચાલકમાં ફફડાટ ફેલાતા જે વાહન અકસ્માતમાં મોતને ભેટી ચૂકેલા સિંહોની જે ફફડાટ ફેલાયો છે સિંહોથી, ત્યારે કન્ટેનર પાર્કિંગ સુધી પહોંચતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જ્યાં પાર્કિંગમાં લટાર મારતા 3 સિંહોનો વીડિયો વાયરલ થયો છે, કે જ્યાં વનરાજાની લટાર જોવા મળી. મોડી રાત્રે 3 વનરાજા શિકારની શોધમાં જોવા મળ્યા. રાજુલાના પીપાવાવ પોર્ટ છે ત્યાં 3 સિંહોની લટાર જોવા મળી. પીપાવાવ પોર્ટના કન્ટેનર ટ્રેલર પાર્કિંગ સુધી 3 સિંહ આવી પહોંચ્યા હતા. 3 સિંહોના આગમનથી પાર્કિંગના જે વાહન ચાલકો છે એ વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જ્યાં વાહન અકસ્માતમાં મોતને ભેટી ચૂકેલા સિંહોથી ફફડાટ છે, ત્યારે કન્ટેનર પાર્કિંગ સુધી પહોંચતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાર્કિંગમાં લટાર મારતા 3 સિંહોનો વીડિયો વાયરલ થયો છે.